હારીજમાં જ્વેલર્સના માલિક સામે ફરિયાદ નોંધાઈ છે. પોલીસે અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી કરોડોનું ફુલેકું ફેરવ્યું હોવાની શક્યતા. પોલીસ દ્વારા આરોપીની સઘન પૂછપરછ હાથ ધરાઈ રહી છે. ત્યારે હારીજમાં જ્વેલર્સના માલિક સામે ફરિયાદ નોંધાઈ પોલીસે અટકાયત કરી છે. આ સમગ્ર બાબતે પોલીસે તપાસ હાથ ધરી રહી છે. કરોડોનું ફુલેકું ફેરવ્યું હોવાની પણ શક્યતા સેવાઈ રહી છે. પોલીસ દ્વારા આરોપીની સઘન પૂછપરછ હાથ ધરાઈ રહી છે.
સબરી પ્લાઝામાં પાર્લર છે મારે, ખેતીનો ધંધો કરું છું. ગઈ અઠ્યાવીસ આઠ બે હજાર ત્રેવીસના રોજ મેં નગરપાલિકા શોપિંગ સેન્ટરમાં આવેલી ચામુંડા જ્વેલર્સ નામની દુકાન ચલાવતા દિનેશભાઈ ગોવિંદભાઈ રાવલને દાગીનાનો ઓર્ડર અપાવ્યો હતો, જે મારા મિત્ર અરવિંદભાઈ પટેલના દીકરાના લગ્ન હોવાથી. તે પછી અમે ઓર્ડર આપ્યા પછી છ લાખ પંચાવન હજાર છસોનો એને મેં ઓર્ડર આપ્યો હતો, એમાં પાંચ લાખ ત્રીસ હજાર અમે રોકડા આપ્યા એને. ત્રણ દિવસ પછી મને સમાચાર મળ્યા કે દિનેશભાઈ હારીજ છોડીને ભાગી ગયેલ છે. એ એના સાત આઠ મહિના મેં રાહ જોઈ પણ એનો કોઈ જવાબ આવ્યો નથી. પછી મેં હારીજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલ છે. સબરી પ્લાઝામાં પાર્લર છે મારે, ખેતીનો ધંધો.